તો મિત્રો, આજે સાંજે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે પાછી મમ્મીએ કઢી ખીચડી મસ્ત મજાની બનાવી છે. તો તમે લોકો જોઈ શકો છો, એકદમ વ્હાઈટ કલરની સુરતી કઢી બનાવી છે. અને તમારા બધાનો દિલથી આભાર. આપણે ઘણા સબસ્ક્રાઈબર, 100 સબસ્ક્રાઈબર અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે. આવી રીતે તમે સપોર્ટ કરતા રહેજો. તો મમ્મી, ખીચડી બતાવી દે આપણા સબસ્ક્રાઈબરને, વ્યુઅરને. તો તમે ખીચડી એ જોઈ શકો છો, એકદમ જોરદાર મમ્મીએ ખીચડી એ બનાવી છે. એકદમ વટાણા બટાણા અને ફુલેવર ને એકદમ વ્યવસ્થિત રીતે નાખીને એકદમ ચટાકેદાર ખીચડી છે. આજે તો જમવામાં મજા આવશે. કઢી એકદમ ઉકળે છે મસ્ત રીતે, તમે લોકો જોઈ શકો છો. અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો યાર. Thank you આટલો સપોર્ટ કરવા માટે. બહુ ટૂંક સમયમાં આપણે ઘણા સબસ્ક્રાઈબર અચીવ કરી લીધા છે અત્યારથી. તમારા બધાનો દિલથી આભાર મિત્રો. તો સબસ્ક્રાઈબ કરી લેજો તમે જો નવા હોય તો અમારી ચેનલને આવા જ વિડીયો જોવા માટે. તો ચાલો આજે કઢી ખીચડી ખાવા.